ડભોઇ નજીક સાઠોદ રેલવે ઓવરબ્રિજ ઉપર સર્જાયો અકસ્માત. ડભોઇ નજીક સાઠોદ રેલવે ઓવરબ્રિજ ઉપર સર્જાયો અકસ્માત. છોટાઉદેપુર આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રમુખ અને શિનોર કરજણના મહિલા પ્રભારીને નડ્યો અકસ્માત. પાવી જેતપુરથી શિનોર તરફ જઈ રહ્યા હતા અને બ્રિજ પર આવેલ ડિવાઈડર સાથે ગાડી ધડાકાભેર અથડાઈ. રાધિકાબેન અમરસિંહ રાઠવા છોટાઉદેપુર આમ આદમી પાર્ટીના છે કાર્યકારી પ્રમુખ. અકસ્માત થતાં નજીકના હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા. સમગ્ર ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થવા પામી નથી. પ્રચાર અર્થે શિનોર તરફ જઈ રહ્યા હોવાની પ્રાથમિક માહિતી. અકસ્માત સર્જાયેલી ગાડીમાં આમ આદમી પાર્ટીના પ્રચાર સાહિત્ય જોવા મળ્યા. રાધિકાબેન રાઠવાને માથાના ભાગે સામાન્ય ઈજા થતાં સારવાર માટે લઈ જવાયા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.